ભરૂચ શહેર જિલ્લામાં ચોમાસાના પ્રારંભ સાથે જ બિસ્માર બનેલા રસ્તાઓ અને અધૂરી કામગીરીથી પ્રજાજનોની મુશ્કેલીમાં વધારો થયો છે ત્યારે ભરૂચના જાડેશ્વર ધામથી જીએનએફસી જવાનો માર્ગ પાણીની પાઇપલાઇનની કામગીરીના કારણે અત્યંત બિસ્માર બન્યો છે જે બાદ માટીપુરાન કામગીરી કરવામાં વેઠ ઉતારવામાં આવતા વરસાદના આગમન સાથે લોકોની હાલત કફોડી બની છે ત્યારે આ મુદ્દે ભરૂચ આમ આદમી પાર્ટી દ્વારા ભોલાવ અને જાડેશ્વર ગ્રામ પંચાયત વચ્ચે સંકલનનો અભાવ હોવાથી લોકોની હાડમારી વધી હોવાનો આક્ષેપો કરી માર્ગ પર પડેલા ખાડામાં ભાજપનો ધ્વજ લગાવી અનોખો વિરોધ દર્શાવી તંત્ર અને પ્રજાજનોને જગાડવાનો પ્રયાસ કરાયો હતો જોકે અત્યાર સુધી નિદ્રાધીન રહેલ તંત્ર દ્વારા વરસાદી માહોલ છતાં જેસીબી દ્વારા રોડની મરામત હાથ ધરવામાં આવી હતી જે લોકોને ભાજપના વખાણ કરવાની જે આદત પડી ગઈ છે જે ખરેખર ભાજપની કરે છે છે એ લોકોને મુબારક કે ભાજપ હર જેટલા પણ નેતાઓ સરપંચો છે હવે આ તાલુકા આવા જિલ્લામાં હમણાં પંચાયતો હમણાં જે ઇલેક્શનો આવી રહ્યા છે એટલે હવે આ લોકો કામ ચાલુ કરશે વર્ષોથી જ્યારે આ કામો પાસ થઈ ગયા છે ત્યારે તુલસીધામની જનતા ભરૂચની જનતા આવી કઈ કેટલી તકલીફોનો સામનો કરી રહી છે ત્યારે આ જનતાએ પણ સમજવાની જરૂર છે તમે જુઓ સામા ચોમાસે કોઈ પણ સેફ્ટીના કોઈ પણ સાધન લગાવ્યા વગર કોઈ પણ અહીંયા રીબીનો સાઈડ ઉપર કંઈ પણ સેફ્ટી પર્પસ કોઈ પણ ટેન્ટ લગાવ્યા વગર બસ શું જ કર્યા વગર આ લોકો સીધું કામ કરી રહ્યા છે કેટલાક કેટલાક સમયથી આ ખોદેલી હાલતમાં હતું હવે આ લોકો જ્યારે વરસાદ પડી ગયો છે પાણી ભરાવાના ચાલુ થઈ ગયા છે લોકોને ખબર પડવા માંડી છે કે આગળ હવે ઇલેક્શન આવી રહ્યું છે પાંચ છ મહિના પછી ઇલેક્શન છે પંચાયતોના એટલે હવે આ લોકોએ કામ ચાલુ કરાવી દીધા હું બોલાવ ગ્રામ પંચાયત અને જાડેશ્વર ગ્રામ પંચાયત જો આ બંનેની સહમતી હોત તો આ જીએનઆસીની જે દીવાલ છે એને અડી અને આ પાઇપ નખાઈ શકત અને આ નખાવી અને જનતાને તકલીફનો સામનો ના વેઠવો પડે આ ચોમાસે પણ આવું છે લખું લાખ હોય તો લખી રાખજો આવનારા બે હજાર પચીસનું જે ચોમાસું આવશે એમાં પણ આની આ જ હાલત રહેવાની છે કારણ કે વર્ષોથી આપણે જોતા એવા છે આ લોકો ફક્ત અને ફક્ત થૂંક લગાવ્યા સિવાય કોઈ કામ નથી કરતા તુલસીધામનો આખો મેઇન રોડ તમે જોઈ લો ટીડીઓને વારંવાર રજૂઆત કરી તેમ છતાં કીડીઓએ આને ધ્યાન પણ નથી લીધું ઈડીઓને કેટલીક વખત મેં ટેલિફોનિક રજૂઆત કરી જાઉં હું દરરોજ અવર જવર કરું છું તેમ છતાં આ લોકોએ ધ્યાન નથી લીધું ત્યારે જઈ અને આમ આદમી પાર્ટી આજે અવાજ ઉઠાવવાની જરૂર પડી છે અને આજે આમ જનતા માટે અમે લોકો અવાજ ઉઠાવી રહ્યા છે ત્યારે આશા રાખું છું કે જનતા પણ આની અંદર સાથ અને સહયોગ આપે અને જનતાએ પણ આનો અવાજ બનવો પડશે